હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના મહાભારતની. મહાભારત ભાગ આપણે નેવ્યાસી વિડીયા અપલોડ કર્યા અને હવે સાંભળશું આપણે નેવુંમો વીડિયો અને કડવું સન્નું. નેવુંમો વીડિયો અને કડવું સન્નુમાં કડવામાં. હાલો સાંભળીએ મહાભારત. વૈષમ પાયે પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવો, યાદ પરવ મહિમાય. ભીમસેન મડ લાવ્યો દરવાજે, કેવો દીધો મન સુબો, દરવાજાના કમળ સરસો કર્યો પાપીને ઊભો. ભીમે બગલમાં બે વળીઓ ગાલી, તેને ટેક રાખ્યા પાપી, તેને ટેકે પાપીને રાખ્યો. આજે બકરાક્ષસને મારવા ગયો હતો ને ભીમ, ભીમનો બ્રાહ્મણીનો વારો હતો, પણ કુંતામાં અહીંયા આડો ભીમનો વારો આપ્યો કે આજે હું મોકલી મારો દીકરો. તો ભીમ ગયો હતો એટલે ભીમે મારી નાખ્યો. એટલે બક બકરાક્ષસનો બહુ ત્રાસ હતો ગામમાં. ગામના એક એક લોકને રોજ એક માણસને ખાતો હતો, નકર બધાને મારી નાખતો હતો. એટલે આજે ભીમે એને પૂરો કરી દીધો. તો આપણે સાંભળીએ આખું મહાભારત. વેદ વ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. અને પાપીને ઊભો કર્યો છે બે પાક ખીતા રાખીને, કોકને લાગે કે જીવતો ઊભો એમ. સરસો દરવાજાના કમળ સરસો કર્યો પાપીને ઊભો, બગલમાં બે વળ્યો ગાલી, તેને ટેક રાખ્યો પાપી. પછી તેના નાસિકાને કાન લીધા રે કાપી, નાકને કાન કાપી નાખ્યા ભીમે. તેની વસ્ત્રમાં પોટલી બાંધી કર્યો સરોવર સ્નાન, નાક કાન લઈ કોટ કૂદીને ગયો વાયુનો સંતાન. પોતાને વિશ્રામે આવ્યો, માને કર્યો પોકાર. પોતાની ઘેર આવી ગયો. માને ને ભાઈઓને શાંતિ થઈ ગઈ. પૂજાને જપમાળામાં બેસી ગયા હતા, જપ કરવા, ભગવાનનું ધ્યાન ધરવા બેસી ગયા હતા બધાય, ચારે ભાઈઓને કુંતા માતા બધાય. તવ કુંતાએ દોટ મૂકીને તરત ઉઘાડ્યા દ્વાર. ભીમસેન જઈને ઘરમાં બેઠો, કહ્યું કે માતાજી જાવો, પાડોશમાંથી બ્રાહ્મણ કેરા બાળકને રે બોલાવો. પાડોશમાં જઈને બ્રાહ્મણનો જે બાળક છે ને એને બોલાવો. એટલે ભીમ નહીં કે મેં માર્યો, એણે એ મારીને આવ્યો એમ કે આ નાકકાને નાખી દે. સાંભળીએ આપણે.
તવ કુંતાજીએ જઈને બોલાવ્યા, આવો જરા મુજ ઘેર. એમ કહી બોલાવી આણ્યો, તે આવ્યો ભય ભેર. બીકમાં આવ્યો, ભીમની બીક લાગી કે આ ગાંડો કંઈક ભાગીને વી આવ્યો. એને ખાવાનો હતો ને ભીમને, ખાવા તો કટકો કરવા તો મોકલ્યો હતો, એનો કટકો હતો એ મુખવાસનો, સોપારીનો. તેવો જ દીઠો વૃકોદરને, વિપ્રને પડી પેટ ફાળ. ભીમને ભાળ્યો ને પેટમાં ફાળ પડી. અરે રે તું નાસી આવ્યો, થાશે સર્વનો કાળ. તું ભાગીને વહી આવ્યો કે બધાનો કાળ થઈ જાય એમ. ભીમ કહે શું કાળ કરશે, મેં મારી નાખ્યો ઠેર. દરવાજે મળદું ગોઠવીને જીવતો આવ્યો શું ઘેર. દરવાજે મળદું ગોઠવીને જીવતો ઘેર આવ્યો. બ્રાહ્મણ કહે કપાળ મારું, દુષ્ટ ઘણો મસ્તાન. ભીમ કહે સત્ય માનો નહીં તો જુઓ નાક અને કાન. નાક ને કાન કોઈ માને નહીં ને એટલે કાપીને લાવ્યો હતો ભીમ. આનંદ બ્રાહ્મણે સાસુ લાગ્યું, દુષ્ટને હણિયો ઓણ. સાસુ કહો સોગન મારા, ક્યાંના રહેવાસી કોણ? પછી બ્રાહ્મણને એમ લાગ્યું કે જેવી તેવી વ્યક્તિ નથી, ક્યાંના રહેવાસી કોણ સૌ હાસુ કયો ભીમે. ભીમને બ્રાહ્મણે એવું કીધું. કોણ? ભીમ કહે કોઈને કહો તો તમને દઉં સોગન. હસ્તિનાપુરના ક્ષત્રિ જાતિ, પાંડવ કુંતીના તન. ક્ષત્રિ જાતિ છે હસ્તિનાપુરના છે અને કુંતામાના દીકરા છે કે પાંડવો છે અમે. બ્રાહ્મણ કહે તે વિના તો બીજાની નહીં આ હામ. બ્રાહ્મણે કીધું કે બીજાની આ હામ નહીં, એની વગરની. તેમાં તમે મને વાસો છો ભીમ તમારું નામ. નામથી તો બધે પ્રખ્યાત થઈ ગયો હોય ભીમ, કે તમારું નામ ભીમ હશે કે એમ કે મને એવું લાગે. ભીમ કહે ખરું મહારાજા, લો દુષ્ટના નાક કાન દરવાજામાં મળદું પડશે ઉઘડતા નિધાન. એટલે ગામમાં ત્રાસ પડશે, જાણશે મળદું જ્યારે રાજા તપાસ કરશે તેના શોધશે તમને ત્યારે. બોલાવવા મોકલે એટલે રાજા ગામમાં રાજાને ખબર પડશે એટલે રાજા તમને બોલાવશે. ભીમ શીખવાડે છે બ્રાહ્મણને. બોલાવવા મોકલે એટલે જજો આ નાક કાન લઈને, નાક કાન લઈને જાજો. તમને તમને જે બોલાવવા મોકલે, બોલાવવા કોઈ આવે તો એ તમારા નાક કાન લઈને જવાનું, રાજા તમને બોલાવવા મોકલશે. આમ ભીમે કીધું.
કહેજો કે મેં માર્યો એને, નાક કાન દેજો દેઈ, કદી તમારું પારખું જોવા રાજા કહેશે આવો. તમે મારો તો એ રાક્ષસને આખળ આગળ ખેંચીને લાવો. ઉડો જબરો રાક્ષસ હતો કે કોઈથી ખેંચાય નહીં એવો હતો, કે તમને એમ કે બધું શીખવાડી દીધું ભીમે હો, કે તમારું પારખું લેવા કહે કે જાઓ તો એ રાક્ષસને ઓરો ખેંચીને લઈ આવો. લાવો તો રાક્ષસને આગળ ખેંચીને લાવો. તો કહેજો રે રાજા સાંભળજો મારી વાત. રાજા ઈ કે મારી વાત તમે સાંભળો એમ કહે છે. આવું બધું ભીમ શીખવાડે છે બ્રાહ્મણને. તો કહેજો ઓરે રાજા સાંભળો મારી વાત, આ રાક્ષસે મારી નાખ્યા મારા સગા ચાર ભ્રાંત. રાક્ષસે મારા સગા ચાર ભાઈને મારી નાખ્યા છે એમ કહે છે. માટે મેં કરી ઋષિની સેવા, માગી લીધું વરદાન. તે ઋષિએ કેવું વરદાન આપ્યું સાંભળી લો નિરાજન. હોય મારો વારો જેવારે તેવારે મરવા જાવું, પાપીને દેખી પાપી કરતા દસ ગણો બળિયો થાવ. પાપી કરતા હું દસ ગણો બળિયો થાવ એમ કહે છે ભીમ, કે આવું કહેજો રાજાને. થાવું તે બળ રહે સવા પોર સુધી, એવું વરદાન કીધું. તે સવા પોરમાં પાપીને માર્યો, દરવાજે આ કામ કીધું. હવા પોર સુધી મેં પાપીને મારીને દરવાજે લાવીને ગોઠવી દીધો. ત્યાં સુધી જ મારું જોર રે એમ હતું. આવું ભીમે શીખવાડ્યું બ્રાહ્મણને. આવું રાજાને કહેજો. હવે મારામાં કંઈ બળ નથી, ઓરે નગરના રાય, સાસુમાનો તો શિરપાવ આપો, નહીં તો તમ ઈચ્છાય. એવું કહે છો એટલે તો, એવું કહેશો તો એટલે તો તમ પર થાશે ભાવ. સપૂત હશે તો તમ મન મૂકી તમને દેશે શિરપાવ. જો હારો માણસ હશે તો મન મૂકીને તમને શિરપાવ એટલે પેરામણી આપશે. એવું બ્રાહ્મણને કહીને માતાને કહી વાત, આપણે અહીંથી ચાલ્યા જેવું જવું રેવું નહીં પ્રભાત. જો એને જબરું થવાની કોઈ તમન્ના નથી. બ્રાહ્મણને હોપી દીધું કે તમે મારું એમ કહેજો, બધું શીખવાડ્યું ને હવે આપણે અહીંથી ભાગી જઈએ.
એટલે એને સતું નથી થવું, નકર સતા થઈ જાય કે પાંડવો અહીંયા છે, રાક્ષસને માર્યો, એટલે એને સતું નથી થવું ને એટલે ભાગી જવું. અટાણે આપણે થોડુંક કામ કરીને સારું તો આપણે વાહ વાહ બહુ જોતી હોય, પણ વાહ વાહમાં આપણું પુણ્યફળ બધું ખતમ થઈ જાય. પણ આપણે તો વાહ વાહ જ કરાવવી હોય. થોડુંક પુણ્ય દઈને દસ ઠેકાણે ગાવાનું, થોડુંક સારું કામ કરી દસ ઠેકાણે ગાવાનું, થોડીક કોઈની સેવા કરીને દસ ઠેકાણે કહેવાનું. એટલે આવો આપણો સ્વભાવ થઈ ગયો છે. પણ પ્રેમાનંદજી મહારાજ કહે છે કે તમે જે કરો એ કોઈને ન કહો. અને ખાસ ને ખાસ કળિયુગમાં તો જપયજ્ઞ મોટો યજ્ઞ છે, એ એક તપ છે અને તપોબળ છે. એટલે તમે જપ યજ્ઞ કરો, એટલે મનથી મનન ચિંતન જપ કરવા જો. પાંડવો સારી ભાઈઓ અને કુંતા માતા બેસી ગયા ત્યાં જ એ રાક્ષસને મારવો હતો અને એની શક્તિ ભીમને આવી અને રાક્ષસને મારીને વી આવ્યો ભીમ. તો આપણે પણ સતત ભગવાનનું મનન ચિંતન કરીએ, જપ કરીએ. આપણે હર કામ કરતાં કરી શકીએ, રસોડામાં, ઘરમાં રસોઈ કરતા, વાસણ ઉટકતા, કચરા પોતા કરતા, બધું કામ કરતા ભગવાનનું જપ આપણે કરી શકીએ. તો એવું આપણે કરશું તો આપણને પણ ભગવાન શક્તિ આપે અને હરતા ફરતા દોડતા દોડતા આ શરીર છોડીને વયા જઈએ. બસ આવી આવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. રહીશું તો તો જાહેર થાશું, સત્ય છે મારું કેવું. બ્રાહ્મણ કહેસા સાહે તે કરો, હું તો જવા નહીં દેવ. બ્રાહ્મણ કહે તમે સાહે કરો, પણ હું તમને નહીં જવા દઉં. બ્રાહ્મણે એમ કીધું. ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ આવ્યા છો દેવાધિ દેવા, સંભાળ નથી લીધી તમારી, નથી કરી કાંઈ સેવા. દેવદૂત કોઈને ખબર નહોતી, ખબર નહોતી કોઈ સેવાય ન કરે, સંભાળ ન લે, પણ મફત રહેવા દીધા હતા એની માએ. ભીમ ક એ જો એની માની દયા દયા આડી આવી એના છોકરાને. એક બેસો ને એને ભગવાને બસાવી લીધો, પણ ગામ આખાને બસાવી લીધું. શું કરવા કે આ પાંડવોને એને રહેવા માટે મફત આપ્યું ઘર. તો એવા શક્તિશાળુ માણસો આવ્યા અને આનું પુણ્ય ફળ મેળવ્યું એટલે ભીમ હાટે ગયો અને એને મારી આવ્યો રાક્ષસને. એટલે દીકરો બ્રાહ્મણીનો બસી ગયો. આ હામો પ્રત્યક્ષ દાખલો કે બ્રાહ્મણીને દયા આવી કે મારે ઘ પૈસા નથી જોતા, આ સારી મારા દીકરાના ચાર ઘર પીડ્યા, ચાર મરી ગયા, વારામાં ખાઈ ગયો રાક્ષસના પાંચમાનો વારો છે બેન, હું તમારી જેમ પાંચ દીકરાની માં હતી એમ કુંતામાને કહે છે કે એમને મફત રહ્યો. તો મફત રહેવા દીધા તો ફાયદો છો, એક દીકરો લીધો એ બસી ગયો ને કઈ ક્યાં પુણ્ય આડું આવી જાય કોઈને ખબર નથી, એ ભગવાનને ખબર હોય. એટલે પુણ્ય કરીને કોઈને કહેવાનું નહીં. જેટલું સૂકું રાખશો એટલું પુણ્ય ફળ તમને વધુ મળશે, ને જેટલું જાહેર કરશો એ તમારું બાષ્પીભવન થઈને ધોવાઈ જાય. આપણું પુણ્યનું ફળ આપણને વાહ વાહમાં વયું જાય, આપણને એ કામ કરતું નથી. એટલે એમ કહીને દાબ જમણે હાથે પુણ્ય કરો તો ડાબા હાથની ખબર પડવી ન જોઈએ. આવી રીતનું પુણ્ય કરવાનું. જપ કરો, યજ્ઞ કરો, કોઈની સેવા કરો તો ગાવાનું નહીં, કોઈને કહેવાનું નહીં, અંદર અંદર રહેવા દેવાનું બસ.
અને જે બોલીને તમે યજ્ઞ જપ યજ્ઞ ન કરો જપ, તો મનન ચિંતન ખાલી કરો મનથી, બસ. ભીમ કહે ઓ રે મહારાજા, એ શું બોલ્યા વસન, બ્રાહ્મણ પાસે સેવા કરાવે તેથી કરો કયો દુષ્ટજન. બ્રાહ્મણ પાસે સેવા કરાવે એનાથી દુષ્ટજન કયો એમ. એટલે બ્રાહ્મણ પાસે કોઈ દી આપણે સેવા ન કરાવાય, કામ ન કરાવાય. દેવાય નહીં તો કાંઈ નહીં, દઈ શકો તો દેવાનું, પણ દઈને કામ નહીં કરાવવાનું બ્રાહ્મણ પાસે કોઈ દી. એ આ જો મહાભારત કહે છે, આ વેદવ્યાસ નારાયણનું લખાણ છે, આપણું કોઈનું નથી. અને વેદવ્યાસ નારાયણ કહે છે કે બ્રાહ્મણ પાસે સેવા કરાવે એનાથી દુષ્ટજન કોણ? એટલે ભીમ કહે છે. અને લેખિત તો વેદવ્યાસ નારાયણ છે આના, આ રચના રચયિતા, આની રચના કરનારા વેદવ્યાસ નારાયણ છે. ગમે તેટલું દાન આપે પણ કરાવે સેવાય. જો આવ્યું ને કે ગમે એટલું દાન કરો આપો, પણ કરાવો સેવા બ્રાહ્મણ સેવાય. તે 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 પ્રાણીનું ધ્યાનને દાન સગળું સફ અફળ થાય. દાન ને ધ્યાન ને બધું પૂજાપાઠ બધું અફળ થાય બ્રાહ્મણ પાસે સેવા કરાવી તો. કોપે શ્રી જગદીશ અફળ થાય, કોપે શ્રી જગદીશ અન્ય સ્થળે પણ બ્રાહ્મણને તો જરા ન દેવું કામ. કોઈ ઠેકાણે બ્રાહ્મણને જરાય કામ નહીં આપવાનું. તીર્થયાત્રાએ કામ જ દે તો બાંધે પાપ તમામ. તીર્થયાત્રામાં જઈને બ્રાહ્મણ પાસે કામ કરાવે તો પાપ લાગે. તે પાપ કે દી કાળો ન છૂટે, એ પાપ કોઈ કાળે ન છૂટે. સાંભળનો સાંભળો ને રે રાજન, કહે છે ભીમ બ્રાહ્મણને, પણ હમ આપણને આખા જગતને કહે છે, આપણા આખા જગતને લાગુ પડે છે. તો આ બ્રાહ્મણને જ નથી કહેતા, આમાં આપણે બધાએ લેવાનું છે અને સમજવાનું છે. અમારા ઉપર કૃપા રાખી અમે તો જાયશું આજ એમ કહીને કીધી તૈયારી, કટી કસીને બાંધે ગાસડીઓ લીધી કાપડની, બે ભાઈ બેસાડ્યા ખાંધે, બે ભાઈને કેડે બેસાડ્યા, પોતે ત્યાંથી કુંતા માને માથે, બે ભાઈને કેડે બેહાડ્યા, બે ભાઈને ખાંધે બેહાડ્યા અને કુંતા માને માથે બેહાડ્યા અને જાય છે હવે ભીમ. માથે મૃત મૃતિકાનો કુંભ લીધો, વિપ્રને નમ્યો બે હાથે, પછી પોતે ત્યાંથી ચાલ્યો કરતો દોટા હળિયો, પાંચને ઉચકી કોટ કૂદીને નગરની બહાર પડ્યો. પાસે લઈ કોટ કૂદી અને નગરની બહાર પડી ગયો. એટલો જોરાવરને બળવાન હતો ભીમ.
ચાલ્યો રાત્રિએ રાત વિશે સુત સતીનો સુભાગી. એવે સમય કુંતાજીને ઘણીક તૃષ્ણા લાગી. કુંતાજી કહે ભીમસેન બેટા, બેસી ગયા મુજ ઘાટા. જળ વિના મારો જીવ જાશે, કંઠે પડ્યા છે કાંટા. ભીમ કહે સાલવું નથી પડ્યું તોય તરસ ભલી લાગી. એમ કહીને સે ઉતાર્યા, બોલ્યા ધર્મ સુહાગી. ઓ ભીમ વીરા જાઓ જઈને જળ લાવો ગમે ત્યાંથી. ભીમભાઈ કે તમે જળ જાઓ, ગમે ત્યાંથી જળ લાવો કુંતામાને પાવા હાટો. ધર્મરાજા કહે છે. ત્યાંથી ભીમ કહે અજાણ્યા વગડો જળ લઈ આવું ક્યાંથી? કુંતા ધરણ રળિયા તો ભીમે કુંભ જાલ્યો, માતાને માટે જળ લેવા વાયુનો નંદન સાલ્યો. ભીમ ગયો જળ લેવા માતા માટે. હું સેટે કરે સડીને ઊભો, પશુ પક્ષી બોલે કોઈ, કાન માંડીને સાંભળે છે તેવે સ્થળે જળ હોય. પશુ પક્ષી ક્યાંય બોલે એમ કાન માંડી ભીમ સાંભળે છે કે એવું ઠેકાણ હોય ન્યા જળ હોય, આવું ભીમે નક્કી કર્યું. એવે પક્ષીના શબ્દ સુણ્યા, ઝાલ્યો તે દિશાય, સાલ્યો તે દિશાય. જાતા જાતા આગો ગયો, દીઠું સરોવર ત્યાંય. જાતા જાતા આગો આગો વહી ગયો, ન્યા સરોવર પાડ્યો. સંપક સરોવર નામ એનું, સંપક સરોવર નામ હતું એનું છે. તેમાં ગાંધર્વ સાર સહસ્ર અપસરા લઈને રમે છે જળ ક્રીડા ગમાર. જળ ક્રીડા કરે છે આ જે ગંધર્વો છે ઈ. તે સરોવરમાં ભીમે જઈને કુંબળો જળમાયા, એટલે ધડા ઘડાના સ્વભાવે કરી ભગ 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 શબ્દ જ થાય. આપણે પાણી ભરીથી ભગ ભગ અવાજ આવે ને, ખળખળ એવો એવો અવાજ આવ્યો. તે ગાંધર્વે કાન સુણ્યો, વિસાર્યું મન માય, કોઈ સ્વર્ગનો દેવ મારી જુએ છે સરસાય. કોઈ સ્વર્ગનો દેવ મારી સરસા જોવા આવ્યો એમ આ ગંધર્વને એમ થયું. એમ જાણીએ બહાર નીકળ્યો, કીધું ધનુષ ટંકાર, ત્રિલોકમાં તેનો શબ્દ ગયો ધ્રુજી ધરણીય પાર. ભીમે જાણ્યું રખવાળા કોઈ ભય ભાષ્યા મન માઠો, ભરેલો ઘડો કિનારે મૂકી જીવ લઈને નાઠો. ભરેલો ઘડો કિનારે મૂકીને જીવ લઈને ભાગ્યો.
માતા ભ્રાતની પાસે આવ્યો, બોલ્યા ધર્મરાય, કેમ તું આવ્યો નાઠો, કુંભજ મૂક્યો ક્યાંય? ભીમ કહે ટંકાર થયો તે સાંભળ્યા હશે કાન, સરોવરનો રખવાળ હતો, કાઢત મારા પ્રાણ માટે ઘડો મૂકીને આવ્યો સરોવરને કિનારે. એમાં એ કે કોઈ રખવાળો હશે સરોવરનો, એટલે ટંકાર છો તમે સાંભળ્યો હશે એ કે, એટલે હું ઘડો અહીંયા મેકીને ભાગીને વી આવ્યો, માન માન જીવ બસાવી. ભરેલો ઘડો ઉસકી નાસું, દોડતા લાગે વાર, માટે ત્યાં મૂકીને આવ્યો છું, તે તો હું નહીં લાવું. અર્જુન કહે દેખાડ મને, હું તુજ સાથે આવું. અર્જુન કે મને દેખાડ, હું તારી હારે આવું. ભીમ કહે શું મુજથી બળ્યો તે તું ધરે છે હામ, તે કરતા જાઉં ઉત્તર દિશા, શું છે મારું કામ? એ તું કાંઈ મારથી બળ્યો છો એ કે તે તારું ત્યાં કામ છે એ કે એથી હું ઉત્તર દિશામાં જાઉં પાછો. અર્જુન કહે દેખાડવાને સાલ મારી પૂઠે. ભીમસેન કહે આગળ થાઓ, એમ કહી બેવું ઉઠે. ભીમ કે તું આગળ હાલ, હું પાછળ હાલ. અર્જુનને કે, અર્જુન કે મને દેખાડવા હાલ ક્યાં છે. એટલે બાણાવળી હતો ને અર્જુન, ઓલાનો ટંકાર સાંભળ્યો. ચાલીને સરોવર ગયા ભીમ વજો સેવસન, જો કુંભ રહ્યો કિનારા વિશે બતાવે વાયુનો તન, બતાવીને વૃક્ષની પૂઠે સંતાય ઊભો સાર. અર્જુને જઈ ઘડો લીધો, કીધો મન વિચાર, કોણ છે રખેવાળ સરોવરનો, કોણ પીવા ન દે પાણી, જોઈએ ની સરસા હું તો એવી ઉલટયાણી. કોણ છે આ કે સરોવરનો રખવાળને પાણી કેમ પીવા નથી દેતો, હું જોઈ લઉં કે અર્જુન કે. કોગળો જળનો કર્યો, એટલે અવાજ આવે ને કોગળો કરે તો, એટલે ગાંધર્વે સાંભળ્યું કાને, નીકળ્યો જળની બહાર, બાણ લીધું ભાથામાંથી, ધનુષ્ય શેરે તૈયાર. બાણ ભાથામાંથી લીધું, ધનુષ તૈયાર હતું. જળ હલવાથી અર્જુને જાણ્યું નીકળ્યો કોઈ બહાર, રખે તે મારશે તો વાગશે નહીં થાય વાર. કોક બહાર તો નીકળ્યો એ કે રખે ને મને વાગી જાય ને તો પછી કાંઈ નહીં થાય, એમ અર્જુને વિચાર કર્યો. અંધારે કંઈ દેખાય નહીં, વાગી બેસે બાણ, હવે સી રીતે કરું જાશે મારો પ્રાણ. હવે શું કરું કે મારો પ્રાણ જાહે. જેવી બસાવવા મંત્ર વાયુનો ભણ્યો સડી સોટ, શરીરના રક્ષણને સારું કીધો પવનનો કોટ. શરીરના રક્ષણ હાટું પવનનો કોટ કર્યો એટલે પવન આવે ને આમ ફરતો પવન ફરતો એની ફરતો ફરે, એટલે આડાહવળું બાણ થઈ જાય ને વાગે નહીં, પવનથી બાણ આડું થઈ જાય. કોટ એવામાં અંગારક ગાંધર્વે, અંગારક નામનો ગાંધર્વ હતો. ગાંધર્વે બાણ ફેંક્યું ત્યાંય અર્જુન પાસે બાણ આવ્યું, ઝાલી લીધું કરમાય. અર્જુન પાસે બાણ આવ્યું, અર્જુને હાથમાં પકડી લીધું. પછી અર્જુને વિચાર કીધો છે કોઈ અધમ જાત આ પ્રમાણે મારી નાખે, કરે જીવન ઘાત, માટે એને શિક્ષા દેવી. એવી ધરી મન હુંશ બાણસી રીતે મારું એને પાસે નથી ધનુષ. એને બાણ બાણ તો મારા હાથમાં આવ્યું, પણ એને હું હવે કેમ મારું કે મારા હાથમાં ધનુષ્ય નથી. પણ વિધાવંતને વારસાની રણ લડનારો રણિયો, એ બાણ ઉપર મંત્રવાયુનો બીજો નાગપાસ ભણ્યો. એ બાણ ઉપર વાયુનો મંત્ર અને નાગપાસ મંત્ર ભણ્યો ભણ્યો. પછી બળમાં બાણ ફેંક્યું તો વાયુ લઈ જાય, અંગારક પાસે બાણ પડ્યું નાગ પેદા થાય. અંગારક જ્યાં ઊભો હતો ત્યાં બાણ પડ્યું અને નાગ ઉત્પન્ન થયા. તેવા જભુજ બાંધ્યા ગાંધર્વના, ગાંધર્વે જબરો કળિયો, કહ્યું પ્રેમદા બહાર આવો, કોઈ મુંજ માથાનો મળ્યો. બજ્જુબાયુને કીધું કે તમે બહાર આવો, અપેસરાવો હતી અને કોઈ મારા માથાનો મેળ્યો હાસી કે મને બાંધી દીધો. બળિયા સાથે બાથન દેવી નમવા માટે જાવો, તમે નમવા જાઓ એને, તમે વૈમાન બેસી જાવો. કરગરી કર જોડાવું, વિઘ્ન કરે તે નિવારણ કરે, એમ કર્યો ઉચાર. એટલે એની અપસરાવો તરત નીકળી બાર, કે હાથ પગ આજીજી કરીને મને છોડાવો એમ. વસ્ત્ર પહેરીને વિમાન બેઠી અંતરિક્ષ ઊભી જોવા, અંગારક કરગર તો ઝાલ્યો ધ્રુસકે માંડો રોવા. વર્ણા ધ્રુસકે રડવા લાગ્યો, સાંભળને તું રાય વ્યાસ વલ્લભ મુખુસરે, સુણજો સહુ શ્રોતાય. બસ એટલું કહી અને આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. અને હું વિડીયો અંશનું કડવું પૂરું છું અને હવે કડવું શરૂ થાય છે
એકાણુંમાં વિડિયામાં.
હવે કડવું શરૂ થાય સત્તાણુંમો અને વિડીયો એકાણું. તો હાલો હવે એટલું કહી આજનો આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો આ વિડીયાની અધૂરી વાત આપણે
એકાણુંમાં વિડિયામાં.
બધા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.